UTT છ્યાસીમી આંતરરાજ્ય જુનિયર અને યુવા રાષ્ટ્રીય ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપની પત્રકાર પરિષદ એલવીપી ખાતે યોજાઈ હતી. Table Tennis Association of Baroda ટીટીએબીને તારીખ ત્રણથી અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન વડોદરા ખાતે સૌથી પ્રતિષ્ઠિત UTT છ્યાસીમી Interstate Junior and Youth National Table Tennis ચેમ્પિયનશિપનું આયોજન કરવા માટે Table Tennis Federation of India T T F I અને Gujarat State Table Tennis Association, Sports Authority of Gujarat એસએજીના સક્રિય સમર્થન સાથે સન્માન આપવામાં આવ્યું છે. ટીટીએબીની સ્થાપના નવેમ્બર ઓગણીસો સિત્યોતેરમાં કરવામાં આવી હતી. તેના અધિકાર ક્ષેત્રમાં માત્ર રાજ્ય સ્તરે જ નહીં, પરંતુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ગણનાપાત્ર બળ બનવા માટે અને ટેબલ ટેનિસને પ્રોત્સાહન આપવા અને એને લોકપ્રિય બનાવવાના ઉદ્દેશ્ય સાથે સમગ્ર દેશમાં ફેલાયેલા ટીટીએફઆઈ સંલગ્ન રાજ્યો, યુનિટો, યુટીસના કુલ સાતસો ખેલાડીઓ અને સો અધિકારીઓ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. ઇવેન્ટનો ઉદ્દેશ્ય શાળાઓમાં રમતનો આધાર વધારવાનો અને ભાવિ ચેમ્પિયન માટે પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આ પત્રકાર પરિષદમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભૂતપૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, વડોદરા અને ઉપપ્રમુખ ટીટીએબી, ટીટીએબીના પ્રમુખ અને ઓર્ગેનાઇઝિંગ કમિટીના chairperson Kamlesh Mehta, Secretary General, Table Tennis Federation of India T T F I, Kalpesh Thakkar organising secretary અને ગણેશન અય્યર કોમ્પિટિશન મેનેજર તેમને તમામ ટેકનિકલ અને અન્ય વિગતો મીડિયાને આપવામાં આવી હતી.
U T T eighty six junior અને Youth National Table Tennis Championship જે બરોડામાં યોજાઈ રહી છે થર્ડ જાન્યુઆરીથી ઇલેવન્થ જાન્યુઆરી, એના માટે ગુજરાત Government, S A G, Sports Authority of India, Ministry of Youth Affairs and Sports, T T A B, Gujarat State Table Association, આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા આપણે જોશું કે એક હજારથી વધારે ખેલાડીઓ, યંગ ફ્યુચર સ્ટાર્સ આવ્યા છે અને એ લોકો અ, આપણા સ્ટાર્સ છે, એટલે તે બધાને આમંત્રણ છે કે આવીને જોએ. અને આ કોમ્પિટિશન એટલે one of the best competitions ગણાય છે. અને આ એક સિલેક્શન ટુર્નામેન્ટ પણ છે, એટલે ઇન્ડિયન ટીમનું પણ સિલેક્શન આ અહીંયા જે પ્લેયર્સનું પરફોર્મન્સ થાય, એમને પોઈન્ટ મળે એના પ્રમાણે થાય છે. અને અહીંયાનો જે ડ્રો ને બધું છે, કાલે થશે, આજે રા- સાંજે થશે, એ એબ્સોલ્યુટલી ઓપન ડ્રો થાય છે. એટલે એમાં એ આપણે એમ કહી શકીએ કે એકદમ પારદર્શિતા આપણે કરીએ છીએ. અને wishing you all a happy new year.
U T T eighty six championship ટુર્નામેન્ટનું આયોજન વડોદરા ખાતે બહુ જ આનંદ, ઉત્સાહ અને ગૌરવ લેવા જેવો પ્રસંગ વડોદરાના આંગણે છે અને એમાં એક હજાર પચાસ જેટલા પ્લેયર્સે ભાગ લીધો છે અને દસ દિવસ આ ઇવેન્ટ ચાલવાનો છે. તો એની અંદર ખૂબ પારદર્શિતાથી બાળકોને એનરોલમેન્ટ મળે, સારી રીતે રમે અને જીતે અને નામ રોશન કરે એમનું, એમના પરિવારનું, સ્ટેટનું અને નેશનનું, એવી શુભકામના પણ આપું છું. અને વડોદરાનું ટીટીએબી એસોસિએશન, જેની અધ્યક્ષતા હું કરું છું, I am very happy and lucky to say કે મારી ટીમ બહુ જ સારી છે અને એમાં આપણને બધાનો સહયોગ, એટલે આપણા જે સ્પોન્સરર્સ છે એમનો પણ મળતો રહે છે. કમલેશભાઈ એટ ટાઈમ અર્જુન એવોર્ડી અને એનો જીવ એની અંદર રહેલો છે એવા કમલેશ મહેતા સાહેબ, અમારા ગણેશનજી, અમારા કોચશ્રી અને હેમાંગભાઈ, સોને પે સુહાગા કે સ્પોર્ટ્સને કેવી રીતે આગળ વધારવું, ક્યાં ક્યાં શું તકલીફો છે, વાત કરતાની સાથે એમણે પેરા ફ્રેન્ડલી સમા સ્ટેડિયમના અંદર સરસ મજાની સુવિધાઓ ઊભી કરી છે. જોવાલાયક, સમજવા લાયક પણ છે. એટલે જ્યાં મન હોય તો માળવે જવાય અને પૂછતા પૂછતા પૂના પહોંચાય, પણ આ બધું જ આપણને એક જગ્યાએ મળે એ વડોદરા છે. અને બધાનો આપણા પર ખૂબ, શું કહેવાય, વિશ્વાસ છે. એ વિશ્વાસ જીવંત રહે એવા પ્રયત્ન અમે હંમેશા કરતા રહીશું. Happy New Year to all of you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.